રાધનપુર નગરપાલિકા વોર્ડ નંબર 5ની અંદર કોંગ્રેસના ઉમેદવારો દ્વારા ડોર ટુ ડોર ચૂંટણી પ્રચાર, પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈ, શહેર કોંગ્રેસ પ્રમુખ ડોક્ટર વિષ્ણુદાન ઝુલા અને અન્ય કાર્યકરો જોડાયા. રાધનપુર નગરપાલિકા વોર્ડ નંબર 5ની અંદર કોંગ્રેસને વિજય બનાવવા માટે રાધનપુર કોંગ્રેસના વોર્ડ નંબર 5ના ઉમેદવારો સાથે રાધનપુરના પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈ, શહેર કોંગ્રેસ પ્રમુખ ડોક્ટર વિષ્ણુદાન ઝુલા અને ઉમેદવારો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં door to door ward number 5ના વિસ્તારોની અંદર ફરી લોકો પાસે કોંગ્રેસના મત આપવાની અપીલ કરી હતી અને નગરપાલિકામાં કોંગ્રેસની બોડી આવશે તો કામો કરવાની ખાતરી આપી હતી અને કોંગ્રેસને મત આપી વિજય બનાવવા લોકોને અપીલ કરતા કોંગ્રેસના કાર્યકર્તાઓ રાધનપુર નગરપાલિકા વોર્ડ નંબર 5ની અંદર.
રાધનપુર નગરપાલિકાની ચૂંટણીના માત્ર કલાકો બાકી છે મતદાન કરવાની અંદર. રાધનપુરમાં ચૂંટણીનો જંગ જામ્યો છે, ત્યારે અત્યારે અમારા કેમેરામાં કેદ થયેલા દ્રશ્ય અમે દેખાડી રહ્યા છીએ કે અત્યારે કોંગ્રેસના કાર્યકર્તા વોર્ડ નંબર 5ની અંદર મોટી સંખ્યામાં પહોંચ્યા છે અને કોંગ્રેસને વિજય બનાવવા માટે મત માગી રહ્યા છે. એમની સાથે પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈ, રાધનપુર શહેર કોંગ્રેસ પ્રમુખ ડૉક્ટર વિષ્ણુદાન ઝુલા અને કોંગ્રેસના વોર્ડ નંબર 4ના હોય, 5ના હોય, તમામ ઉમેદવારો તેમની સાથે ડોર ટુ ડોર પ્રચાર કરી રહ્યા છે. તો પૂર્વ ધારાસભ્યશ્રીને પૂછીશું કે તમે મત માગવા નીકળ્યા છો, રાધનપુરને કેવા વચનો આપો છો અને કેવા કામ કરશો?
રાધનપુર નગરપાલિકામાં 2 વર્ષથી વહીવટદાર છે. 2 વર્ષના અંદર વહીવટ ખાડે ગયો, પ્રજા ત્રાહિમામ છે. રોડ, રસ્તા, પાણી, ગટર, પ્રાથમિક સુવિધાઓથી વંચિત આખો વિસ્તાર છે. રાધનપુરમાં જો અમારી કોંગ્રેસની બોડી બનશે એટલે આ વિસ્તારમાં નવા જ યોજનાઓ સાથે નવું સમીકરણ બેસે એ રીતે રોડ, રસ્તાના પાણીની સુવિધાઓ, મીઠું પાણી આખા શહેરને મળી રહે એવી વ્યવસ્થાઓ કરશું. હું ધારાસભ્ય તરીકે 41 કરોડની એક યોજના રાધનપુર શહેર માટે લાવ્યો હતો, પણ એ યોજના પણ અત્યારે કામ ચાલુ નથી થયું. એ તાત્કાલિક ચાલુ થાય, લોકોને પીવાનું પાણી મળી રહે એ માટેની પણ સુવિધાઓ મેં પૂરી પાડીશું અને એકદમ ભ્રષ્ટાચાર મુક્ત શાસન વિસ્તારના લોકોને આપીશું.
રાધનપુરના સાતે સાત વોર્ડના મતદારોને શું સંદેશો?
રાધનપુર વિસ્તારની જનતાને એક જ સંદેશો કહેવા માગું છું કે રાધનપુર જિલ્લો બનવાનો હતો, પણ રાધનપુરના જિલ્લો નહીં બનાવીને રાધનપુરનો વિકાસ કોને અટકાવ્યો એ આપણે સમજવાની જરૂર છે. દેશની આઝાદી પછી 75 વર્ષ પછી પણ આજે રાધનપુરમાં પીવાનું પાણીની તકલીફ હોય, રાધનપુરમાં સારા રોડ રસ્તા ના હોય, સારી સ્ટ્રીટ લાઇટ ના હોય, પ્રાથમિક સુવિધામાં સારું શિક્ષણ માટે સારી સ્કૂલોની વ્યવસ્થાઓ ના હોય, ત્યારે આપણે વિચારવું જોઈએ કે 35 વર્ષથી આપણે અહીંયા ધારાસભ્ય ભાજપના મૂકતા હોઈએ, સંસદ સભ્ય ભાજપના હોય, કેન્દ્ર સરકાર રાજ્ય સરકાર ભાજપની હોય, વહીવટ આખો ભાજપની સાથે હોય, છતાં પણ હજુ ભાજપ આ શાસનમાં આ નગર વિકાસ માટે ઝંખતું હોય તો આપણે પરિવર્તન જરૂરી છે અને ગુજરાતમાં પરિવર્તન રાધનપુર લાવવું જોઈએ અને રાધનપુરમાં સારો વહીવટને સાચો વહીવટ માટે કોંગ્રેસને મત આપે એવી હું જનતાને અપીલ કરું છું.
5 નંબરના ઉમેદવાર તરીકે શું વચનો 5 નંબરના મતદારોને આપવા માંગો છો?
પ્રથમ તો અમે વોર્ડ નંબર 5માં ખૂબ કામો કર્યા છે. પીવાનું પાણી હોય, રોડ રસ્તાઓ હોય, એ આપ પણ ફરીને રાધનપુરના વોર્ડ નંબર 5માં ફરીને જોઈ શકો છો કે વિકાસના ખૂબ કામો થયા છે. 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય, એમનું શાસન હોય, તે છતાં પણ આજે વિકાસની વાતો કરે છે તો કયા મોઢે વિકાસની વાતો કરે છે? શું એ વિકાસ કરશે? 30 વર્ષ સુધી જો એમની રાજ્ય સરકાર હોય તે છતાં કોઈ કામો ન થતા હોય તો એ બીજા કયા કામો કરી શકશે? અમને છેલ્લા 2.5 વર્ષમાં, 1.5 વર્ષ અમને જે કોરોના કાળ વખતે પણ અમે ખૂબ લોકોની સેવા, કોઈ વેપારી કે કોઈ આમ જનતાને અમે ખોટી રીતે કોઈ હેરાન કર્યા નથી કે નગરપાલિકા તરફથી કોઈને પણ જ્યારે પણ કોરોનાની ગ્રસ્ત વિસ્તાર જાહેર કર્યો હોય એ વિસ્તારમાં જઈને દવાઓનો છંટકાવ કરેલો છે, સફાઈનું કામ કરેલું છે, સેનેટાઈઝર ત્યાં કરેલું છે. અને વધુમાં જ્યાં જ્યાં એવું લાગ્યું કે ભાઈ અહીંયા ખોટું કામ થાય છે ત્યાં અમે અટકાવવાની કોશિશ કરી છે. કોઈ બિલ્ડર લોબીને પણ માત્ર વિકાસ ગામનો કેમ થાય એ જોવાનું કર્યું છે. કોઈને પાસેથી અમે કોઈ તોડ પાણી કે એવું કર્યું એવું નથી અને માત્ર આ વાહિયાત વાતો કરી અને અમને બદનામ કરવાની ખૂબ કોશિશ કરે છે.
કાનજીભાઈ પરમાર એટલે એક લોકસેવક અને લોકોની સેવા માટે નગરપાલિકા જતા હોય ત્યારે ધારાસભ્ય આક્ષેપ લગાવતા હોય કે અધિકારીઓ પહેલા આવી જતા, એ બાબતે શું કહેવા માંગો છો?
પણ અમારી ફરજ છે વિકાસના અરે અમારી ફરજ છે કે અમે ચૂંટાયા પછી વિકાસના કામો અત્યારે પણ અમારે જ્યાં જ્યાં, આજનો જ હું દાખલો આપું કે આજે પણ તમે મીરા ભિલોડી દરવાજે જાઓ ત્યાં રસ્તા ઉપર ઢગલા કેટલા પડ્યા છે.
ભાજપના ધારાસભ્ય.
આજ પણ મારે ફોન કરીને એમ કહેવું પડ્યું કે ઢગલા ઉપર કાલ શુભરાજ છે અને પીવાનું પાણીની પણ ત્યાં તકલીફ હતી. અત્યારે પણ ફોન કરીને કહેવું પડ્યું.
લવિંગજી ધારાસભ્ય ભાજપના છે, એ આક્ષેપ કરે છે, એમને તમે શું કહેવા માંગો છો?
એટલે પણ અમે એ જ કહેવા માગીએ છીએ કે વિકાસના કામો માટે અમારા કાર્યકરોને બધાને રસ હોય એટલે જાય, ચૂંટાયા પછી ઘરે બેસી રહેવું પડે અને માત્ર એમને એમના કામો માટે જો આવતા હોય તો પછી એનો મતલબ શું છે? એટલે આવી વાહિયાત વાતો કરવાથી લવિંગજીને કે સીધા 2 વર્ષથી શાસન એમનું છે, એમને કેટલો વિકાસ આ વિસ્તારનો કર્યો છે?
વોર્ડ નંબર 5ના મતદારોને શું કહેવા માંગો છો?
વોર્ડ નંબર 5ના મતદારોને એવું કહેવા માગું છું કે જ્યારે અમારી 5 વર્ષની ટર્મ પૂરી થઈ ત્યારે અમે સારા કામ કરીને બહાર નીકળ્યા છીએ. રાધનપુરમાં ખૂબ સારા કામ થયા છે અને આજ સુધી જ્યાં કામ નથી થયા એવા કામ અમે કરેલા છે. આવતી ટર્મમાં પણ જો અમે વિજેતા થશું અને અમારી બોડી બનશે તો અધૂરા કામ બધા અમે પૂરા કરશું, એ પૂરી આશા છે અમારી. અને રાધનપુરના અંદરના વિસ્તારને ચાંદી જેવું અમે બનાવશું.